જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, આપ સૌ જાણો છો પહલગામમાં જે ઘટના થઈ છે એ વિશે કે પહલગામ એક ફરવાલાયક સ્થળ છે અને ત્યાં લોકો શાંતિ મેળવવા માટે જાય છે અને એ શાંતિ આજે ખોફમાં બદલી ગઈ છે. એ જ પહેલગામ આજે એપ્રિલ બે હજાર પચીસમાં થઈ ગયું, લોહી લુહાણ થઈ ગયું, જ્યાં એક જ પળમાં પ્રવાસી સ્થળને સ્મશાન બનાવી દેવામાં આવ્યું. તો મિત્રો, વિડીયો સંપૂર્ણ જોજો, બે હાથ જોડીને પ્રાર્થના છે. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ તો જરૂરથી કરજો. તો આ વિડીયોમાં આપણે ચાર ટોપિક વિશે વાત કરવાની છે કે શું બન્યું પહેલગામમાં, શું આ પહેલેથી પ્લાન હતો, ઘટના બન્યા પછી શું થયું, આ ઘટના પાછળ જવાબદાર કોણ? ટોપિક વન, શું બન્યું પહલગામમાં? બાવીસ એપ્રિલ, જ્યાં ટુરિસ્ટ જગ્યાએ ટેન્ટ લાગેલા હતા, લોકો પોતપોતાની મસ્તીમાં આનંદ માણી રહ્યા હતા, સેલ્ફી લઈ રહ્યા હતા, કોઈ પોતા પોતપોતાની મજાક કરી રહ્યા હતા. આટલી જ વારમાં એક કારમાંથી આતંકીઓ ઉતર્યા અને અચાનક જ ગોળીબારી શરૂ કરી દીધી. તેમાંથી છવ્વીસથી સત્યાવીસ જણાના ત્યાં ને ત્યાં મોત થયા છે. અને આ ગોળીબારીમાં ખાસ કરીને દિલ્હી, ગુજરાત અને મહારાષ્ટ્રના લોકો વધારે પડતા માર્યા હોવાનું મીડિયા તરફથી આવે છે અનુમાન. પાંચ બાળકો, સાત મહિલા અને સત્તર જેટલા લોકો ઘાયલ થયા છે. એક ખુશીની પળના ફોટો ક્લિક કરવાના પળે દહેશતમાં ફરતા લોકોને કંઈ સમજાયું જ નહીં કે શું થઈ ગયું. ટોપિક બે, શું આ પહેલેથી જ પ્લાન હતો? પહલગામ હમણાં સુધી સેફ ઝોન તરીકે માનવામાં આવતું, આજ સુધી સેફ ઝોન તરીકે હતું, આજ આજ સુધી ત્યાં કોઈ હુમલો કે કાંઈ નથી થયું. પણ આ હુમલા બાદ હવે તે સેફ ઝોન તરીકે નથી લાગતું, કેમ કે ત્યાંના સ્થાનિકો પણ એવા છે કે જો આ આતંકવાદી બહારથી આવ્યા અને આ એમનેમ તો કાંઈ પ્લાન ના થઈ જાય, સ્થાનિકોનો સપોર્ટ ના હોય તો આ વસ્તુ શક્ય જ નથી. અને આ સ્થાનિકોની જે આતંકીઓ રહ્યા, પહેલાં રેકી કરી કે કઈ રીતના પર્યટનો ટુરિસ્ટો ફરે છે, ક્યાં ભેગા થાય છે, ક્યાં ભીડ છે, પોલીસ શું કરે છે, આર્મી શું કરે છે, આ પહેલાં રેકી કરી ફોટોગ્રાફર ટુરિસ્ટોની જેમ એ રીતના રહ્યા, બધી માહિતી એકઠી કરી અને બાવીસ તારીખે હુમલો કર્યો. તો મિત્રો, તમને એમ થશે કે બાવીસ તારીખ જ કેમ? પણ બાવીસ તારીખે આપણે કોઈ પણ જગ્યાએ જાય તો ત્યાં ઓફર હોય, એવું બધું હોય, તો બાવીસ તારીખે ત્યાં ટુરિસ્ટ ઓફર હતી, એટલે ત્યાં ભીડ વધારે થવાની હતી, એટલે એ બાવીસ તારીખ જ નક્કી કરી અને બાવીસ તારીખે હુમલો કર્યો. ઘટના બન્યાના પંદર મિનિટ બાદ જ Jammu Kashmir પોલીસ અને આર્મી પંદર મિનિટમાં ત્યાં આવી અને ઘાયલ લોકોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડ્યા અને ત્યાંને ત્યાં જ એક આતંકીનો ઠાર કર્યો અને બે આતંકી જંગલ તરફ ભાગી ગયા. તો હજી તેની શોધખોળ શરૂ છે અને જે ઘાયલ લોકો હતા તેની સારવાર પણ શરૂ છે. ઘાયલ લોકોને શ્રીનગરના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા અને ત્યાં જે લોકો ગયા હતા, ગયા તો થા પણ પાછા ના ફરી શક્યા. છવ્વીસથી સત્યાવીસ. ભગવાન તેમની આત્માને શાંતિ આપે અને આ આતંકીઓની શાંતિને ચીનવી લે. હુમલાની જવાબદારી એક કાશ્મીર રેસિસ્ટન્ટ જૂથે લીધી છે. આ એક નવી ટીમ છે, જૂના ઓર્ગેનાઇઝેશન જેવી કે લશ્કર એ તૈયબ અને જૈશ એ મોહમ્મદની. આ ડિજિટલ કટ્ટરપંથીમાં એક છોકરો કપલર નામનો હતો, તે અગાઉ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર હતો. પાકિસ્તાનથી ઘડાયેલા ફંડ એઆઈ વોઇસ મિમિક્રી એ માત્ર હુમલો નહોતો પણ એક મગજનો ખેલ પણ હતો, જેણે મગજનો ઉપયોગ કરીને વાર કરવામાં આવ્યો. અને ત્યાં એક બેનનો વિડીયો આવ્યો છે કે તેના પતિને પૂછીને મારી નાખ્યા કે તમે હિન્દુ કે કેવા એમ. તો એ બેન ગયા એ આતંકી પાસે કે મને પણ મારી નાખો, હવે મારું કોણ દુનિયામાં? તો એ કે તમારા મોદીને જઈને કહેવાનું. તો આ વિશે તમારું શું કહેવું છે? હવે આગળ શું? મિત્રો, આ એક હુમલો નહોતો, આ એક ચેતવણી હતી. આપણા જ ફરવાના સ્થળો, આપણા જ નિર્દોષ લોકો અને આપણી જ હિંમત ઉપર તેનો વાર હતો, હુમલો હતો. પણ હજી એક સવાલ કે આપણે હજી પણ વિચારતા રહીશું કે આપણે શું, કે આપણે ઊભા રહીશું? મિત્રો, જય હિન્દ. આપણે આપણા માટે જ લડવું પડશે, કેમ કે પહેલગામ એક સ્થળ નહીં પણ આપણું ગૌરવ અને આપણી ફરવાલાયક જગ્યામાંથી એક સ્થાન હતું.
અને આજે નહીં તો કાલે આ આ શાંત જવા દઈશું આને, સોશિયલ મીડિયામાં બે ત્રણ દિવસ વાતો કરી પછી ભૂલી જાવું તો આ પાછા આવો વાર કરવામાં વાર નહીં લગાડે. માટે આપણે બધાને હિન્દુ એક થઈને લડવાનું છે. હું આહિર, હું પટેલ, હું કોળી, હું આ તે નાત જાતના વાડા કરવાનું બંધ કરજો. હિન્દુ એક થાવ, નહીતર આ ઘરખોદિયાના પેટના આપણા ઘરમાં ગળીને આપણને જ મારશે. હિન્દુ એક થવાની જરૂર છે અત્યારે. જો ખરેખર તમે મારી વાતથી સહમત હોવ તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ તો જરૂરથી કરજો. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.
હું આજથી બે અઢી વર્ષ પહેલાં કાશ્મીર ગયો હતો. લાઈફમાં પહેલી વાર ગયો હતો અને પહેલગામમાં જ રોકાયો હતો. ત્યારે જગ્યા જેટલી સુંદર મને લાગી ને ત્યાંના અનુભવો એટલા જ મને સ્કેરી લાગ્યા. એરપોર્ટથી નીકળીને અમે જ્યારે કેબમાં બેઠા ને તો કેબના ડ્રાઈવરે અમને એવું પૂછ્યું કે આપ કહાં સે આયે હો? અમે બહુ હોંશે હોંશે કીધું કે અમે અમદાવાદ ગુજરાત સે આયે હૈ. તો એને એવો જવાબ આપ્યો કે અચ્છા આપ ઇન્ડિયા સે આયે હો, કેસા લગા આપકો હમારા કાશ્મીર? મને થયું કે આ અભણ માણસ લાગે છે. હોટલમાં ચેક ઇન કરીને પછી સાંજે ત્યાં બેટ બોલ પડ્યા હતા તો હું રમતો હતો ને લોકલ બે ત્રણ છોકરાઓ જોડાયા. મેં એક શોટ માર્યો તો આપણે અહીંયા કેવું કહે કે અરે ધોની, કોહલી, એ લોકોએ મને એવું કીધું કે અરે રિઝવાનભાઈ ક્યાં શોટ મારા હે રિઝવાનભાઈ. નેક્સ્ટ ડે જ્યારે અમે ખચ્ચર ઉપર આવા કોઈ પોઈન્ટ પર જઈ રહ્યા હતા ત્યારે ત્યાંની લોકલ પોલીસ એક જગ્યાએ તાપણું કરી રહી હતી અને પોતાની ગન્સ ડ્રાય કરી રહી હતી. તો મને ક્યુરિયોસિટી થઈ તો મેં પૂછ્યું, મેં કીધું કે આવી રીતે બંદૂકને આમ આગ સામે લઈ જાઓ તો કંઈ થાય નહીં? તો એમણે બહુ પ્રાઉડલી કીધું કે આ મેડ ઇન પાકિસ્તાન બંદૂક છે અને જમીનમાં દાટો, પાણીમાં દાટો, દસ વર્ષ પછી પણ કાઢો ને તો આ એવી ને એવી જ ચાલે. કે ત્યાંથી અમુક લોકો ઘૂસણખોરી કરીને આવતા હોય છે ત્યારે અમને મળે છે અને અમે આ જ વાપરીએ છીએ, અમને ઇન્ડિયન ગન્સ જરા પણ ગમતી નથી. એ લોકોનો પાકિસ્તાન પ્રત્યેનો પ્રેમ જુઓ ને તો તમને નવાઈ લાગે. દે હેટ મોદી ગવર્મેન્ટ, અને મને વાંધો નથી, તમે કોઈ પણ ગવર્મેન્ટને હેટ કરી શકો છો, પણ એ લોકો ઇન્ડિયન આર્મીને પણ હેટ કરે છે. કોઈ પણ આર્મીના માણસને તમે પૂછજો કે ત્યાં રહેવું કેટલું ડિફિકલ્ટ છે. હું એવું નથી કહેતો કે ત્યાંના બધા જ લોકલ્સ ગુનેગાર છે, પણ તમે મને કહો, આ હુમલામાં આટલી મોટી ગન્સ એ ખચ્ચર પર જ્યાં જવાય છે ત્યાં કેરી કરવી, કોઈ ઘરમાં રહ્યા હશે ત્યાં સંતાડવી, ક્યાંક જમ્યા હશે, એ બધું લોકલના સપોર્ટ સિવાય શક્ય છે નથી. અને હવે ઘરમાં ઘૂસીને મારવાથી નહીં થાય, હવે એમની ઇકોનોમી પર લાત મારવી પડશે, કેમ કે જ્યારે ભૂખ્યું પેટ એમને સમજાવશે ને ત્યારે જ ખબર પડશે. નહીં જવાય કાશ્મીર, રહી જાઓ છો કાશ્મીર ગયા વગર. ઉત્તરાખંડ છે, બધું કેટલુંય છે યાર જવા માટે. This is not fair. અને ઘણા લોકો એવું કહે છે કે એમાં લોકલાઇટ્સનો શું વાંક? આ એક મને વિડીયો મળ્યો છે, એ લોકોએ કેન્ડલ માર્ચ કરી છે, તમે ખાલી વિડીયો જુઓ. આ લોકોના મોઢા જોઈને તમને લાગે છે કે આ લોકોને જરાય ગુસ્સો, દુઃખ કે વસવસો છે? આ ખાલી પોતાની રોજીરોટી બચાવવા માટેનું નાટક છે. અત્યાર સુધી હું પણ પોતાને એવું સમજાવતો હતો કે આતંકવાદનો કોઈ ધર્મ નથી હોતો, પણ આ લોકોએ જ નામ પૂછી અને હત્યા કરીને સાબિત કરી દીધું છે કે આતંકવાદનો ધર્મ છે.
સ્વર્ગ આવું તો ના જ હોય. ઓમ શાંતિ.